આ તમારા જ્વેલર્સનો જ બાળક છે, પણ મારો બહુ જૂનો ભાઈબંધ છે. 70 વર્ષના અમે જૂના મિત્રો છીએ.
હું તમારા કરતા તો નાનો છું, તમારા કરતા તો નાનો છું.
માલિક
17 વર્ષનો તો નથી થયો હજી.
આ બહુ જન્મો જન્મની યાદી હોય ગાંડા.
હજી વર્ષ પેલા મળ્યા આપણે પણ.
કેવું તલત બોલે તે. તાર પપ્પાનું નામ શું છે?
તલ્પેશભાઈ આઈસી થોડિયા જ્વેલર્સ.
આઈશ્રી ખોડિયાર જ્વેલર્સ. મને પાછળ મળ્યો, મને કે દ્યાવલ તે પોતો પાલ્યો હતો, આ વખતે પાલવાનો છે. હું તમારો જૂનો ભાઈબંધ છું. ફોટો પાડ્યો. મને કે વીડિયો કરવો છે, દાદાને દેખાડવો છે. પણ અમારા બેના ભાઈ એને નેટ નહીં, મને નેટ નહીં, એટલે બહુ દાંત ન કાઢતો. મને કે નેટ નથી પતલાતું. હું કોઈ જે નાનો છે ને બેટા, એટલે નેટ નથી પકડાતું. પછી એવું નેટ પકડાય ને તો નેટ મારી બહાર નહીં નીકળી. એટલે એને મેં આનંદ કર્યો. પછી મને કે હું તેજ માથે બેહું, એટલે બધું પૂછી પૂછીને કરતો હતો. એટલે આને તાળીઓથી વધાવો. એટલું ધનુ બરાબર?
હા, બરાબર.
હા, તેટલું ભાઈ
ફાઈવ બહુ. પાંચમું નવોદય.
નવોદયમાં ભણે છે, પાંચમું. તાળીઓથી વધાવો. હતો ને અહીંયા વૈયા પાછો હાલ. પછી બહુ ન પડખે બે આ બધું વૈયા. એ મને કોણી મારી. હું કહું સોરી સોરી ભાઈ, હું સોરી ભાઈ. હવે માથું અડ્યું, હું ન અડવા દઉં, મરી જાવ તોય ન અડવા દઉં. પછી તમને લાગે જીતુભાઈ મને ઊંઘ આવી હોય, મવા સુધી આમ જ બેઠો. પછી તો એ હુઈ ગયો મારા ખંભે. મેં કીધું આને જગાડું તો પછી બીજી કોણી મારશે, એની કરતા એ ભલે હુઈ જાતો હવે. હે, પણ તો એ હતો. બહેનોમાં ને ભાઈઓમાં બહુ ફેર છે. બહેનો તમને ભલે ગમે એમ લાગતો હોય, પણ અમે ભાઈઓ જેટલા લાગણીમાં છીએ ને, પુરુષો કેવા લાગણીવાળા હે આપણે. હે આપણે બસમાં જતા હોઈએ, હવે તો ન જાય કોઈ, પણ માની લો જાતા હોઈએ પ્રોગ્રામ પૂરો કરીને, અને જો આપણું માથું બેનના ખંભે અડ્યું અને એક સેન્ડલ આવે પછી ઊંઘ આવે. પણ માની લ્યો આવું ન થયું, થાય જ નહીં આવું, કોઈ દી ન થાય, કારણ કે હવે આપણે બસમાં જવાના જ નથી, ટ્રેનમાં જવાના જ નથી. પણ માની લ્યો કે બેનનું માથું આવ્યું હોય આપણે ખંભે, તમને લાગે આપણે હલવાઈ દઈ? કેટલા સેવા ભાવી છે હે, હા નો લઈ.
હું તો હમા થતા જયો, બેન જાગી ન જાય એટલો, એટલે બેન ભાઈ પ્રત્યેનો એટલો પ્રેમ. અરે ઉતરવું હોય તારાપુર ને તળાજા વ્યા જાય સાહેબ. માસ્તર બીજી ટિકિટ આપી દે, કોઈની નીંદર ન બગાડાય. એટલે આવા તો હરખુડા. રોટલી દાજેલી આવીને ક્રોધનું ઝાડું હન તણાણો. આ રોટલી કેમ દાજી ગઈ? બેને કીધું દાજી ગઈ છે, મૂકી ગયો ને એક બાજુ, બીજી બને જ છે, એટલે ફેંકી દેવાની. હું ખાઈ જાય પણ તમે મૂકી ગયો એક બાજુ. બીજી રોટલી ગઈ ને તોડી તો એમાંથી વાળ નીકળ્યો. જોજો કઠણાઈ હોય ને તો બધું ભેગું થાય. આ વાળ નીકળ્યો, આખું છે કોડિયું છે, હવે મૂકી ગયો ને એને એક બાજુ મૂકી ગયો, હું બીજી આપું છું, તમે હું હાવ આમ ગુગુ, પ્લીઝ ગુગુ, ઓજો ઓજો. અમુકને જો એટલું કીધું હોય ને તો બિચારો ગુલ્ફી ઘડે ઓગળી ગયો હોય. આપણને એમ થાય કે આગળ ડબલે ડબલે ડોલમાં ભરવો પડશે. પણ આ તો અજળના પેટનો હતો. હા, મૂકી ગયો ને, મૂકી દેવાનો એટલે આવી રીતે લોટ બગાડવાનો. ઘૂઘુ સાંભળો ને, ગરમી છે, રોટલી કરતા કરતા મારો જ હાથ માથા ઉપર ગયો, મારો જ વાળ હશે, મૂકી ગયો ને, તારો વાળ તો ખાઈ જવાનો. પણ ખાવાનું ક્યાં કહું તમને યાર, મૂકી ગયો ને, નહીં ખાઈ જવાનો મારે, પ્લીઝ. પાડોશી સાંભળે, પાડોશી નહીં ભાઈ, મારો બીક ને, હું ક્યાં કાંઈ કહું છું યાર, મૂકી ગયો ને, હું બનાવું જ છું ને, હું આગળ આપું. નહીં નહીં, તું બનાવે છે એટલે મને બનાવે છે કે રોટલીને બનાવે છે? અને પછી બેન બાજુમાં બેઠા, રોટલી મૂકી પડતી. એવા હારા હારા ઘરના માગા આવતા હતા, મારા બાપે ગધેડા કે હીરો બાંધ્યો. જો આવ્યા તેથી કહેતા હતા ઇંગ્લિશ બહુ ફાવે, આવ્યા પછી ખબર પડી. જોવા આવ્યા ને જીતુભાઈ, તેથી એમ કહેતા હતા હેરાફેરી બહુ કરે, પછી ખબર પડી મકાન ને એના બાપ કોઈ મહિનો ન ટકવા દેતા ઘરમાં, લખાણ તારા મંડાણા છો તે. અને અત્યારે મારો વાળ, તમને 10 વાર મેં કીધું મારો વાળ છે, હવે નથી ગમતો જ તમને. આપણે લ્યો ગુગુ, એક સમયે એ જ વાળ ઉપર તમે ગીત ગાયેલા છે, એ રેશમી ઝુલ્ફે ને શરબતી આંખે, એ પ્રેમ તારે ક્યાં મરી ગયો? ભલા મને પ્રેમ હોય તો વાળ હું અંબોડો આવ્યો હોય તો ગળકી જાય.